હાશ, ઘરથી કંટાળીને ઘડીક બહાર નીકળાસીએ, અહીંયા હરખેથી બેહવા દેજે.
એ તમે મને હેખે બેહવા દેજો, ઘેરે તો મારું કાંઈ સાંભળતા નથી એટલે લાવીશું અહીંયા. એ તમારા નાના ભાઈની વવે ઉપાડો લીધો છે, જયા પાર્વતીનું વરત ઉજવવું, નોખી નવાઈનું વરત ઉજવવું. વરત તો મેં કર્યું હતું, આ તો ને ઉપાડો લીધો છે.
તે વરત ઉજવવાનું છે તો ઉજવવાનું છે, એમાં વળી હું ઉપાડો લીધો? જે લાવવું પડે એ તો લાવવું પડે, જે કરવું પડે એ કરવું પડે. તારોય વરત ઉજવું છું તે પણ એક ધારું હું લવ લવ ચાલુ રાખ્યું છે.
એ મારું વરત ઉજવું ને તે તમારી માએ એવડી એવડી વાટકી અને જેવા તેવા બંગડા અને સાંડલા અને બધું લઈને મારા વરતનું ઉજવણું કરી નાખ્યું હતું. અત્યારે તો તમારા નાના ભાઈની વહુ હાટું ને ઉપાડો લીધો આખા ઘરે. મારી નાની બાઈનું વરતનું ઉજવણું છે, નાની બાઈનું વરતનું ઉજવણું છે. તમારી માઈ તે બહુ સકી ગઈ નાની વહુની હારે.
તે તારું કહેવાનું શું છે એમ તું મને ચોખવટ કરી?
એ મારે થાવું છે હવે નોખું. મારે હવે તમારી મા હારે અને તમારા નાના ભાઈની વહુ હારે મારે રહેવું નથી. તમારી માં નીકળી તમારા નાના ભાઈની વહુને જ ભાળે. હું તો હવે એને હાવ ગમતી નથી. અત્યાર સુધી મેં કામના ઢોળા કર્યા અને તમારી બેનું અઠવાડિયામાં અ, બે થી ત્રણ વાર આવીને પડ્યું હોય, એની હાટું મારે નિત નવું રાંધવાનું, રાંધી રાંધીને ખવડાવવું, તોય હું તો જરાય હારી જ નહીં. હવે ઓલી કાલ સવારે આવી ઈ હારી થઈ ગઈ અને વળી ને ઉપાડો લીધો આખા ઘરે. જયા પાર્વતીના વ્રતનું ઉજવણું છે, જયા પાર્વતીના વ્રતનું ઉજવણું છે. આ લેવા જાય ને તે લેવા જાય ને ઘડીક ભાગોળે જાય ને ઘડીક ચૌટામાં જાય ને ઘડીક બોમ્બે બજાર જાય ને.
તે પણ એમાં તને હું એટલી બધી બળતરા થાય છે? તો ઈ તે હારામાં હારી રહેશો ઘરમાં, તને જેમ રહેવું એમ રહેવા દેશે. આ ટૂંકા ટૂંકા વાળ અને આ મીડી પહેરસ, તને કોઈ ના પાડે છે? તારે જેમ રહેવું એમ તને રહેવા દઈશ, એને જેમ રહેવું એમ એને રહેવા દેવાનું. ખાલી ખોટો હું કજિયો કરસ? અમે કામ ધંધેથી આવીએ તો અમને શાંતિ લેવા દેવાય, આવીએ એટલે તમે કકળાટ ચાલુ રાખો.
એ મારે કાંઈ સાંભળવું નથી અને કકળાટ તમે કર્યો છે. મારે થાવું છે હવે નોખું. એને જયા પાર્વતીનું વ્રત ઉજવવું હોય તો ઉજવે, નહીંતર કાંઈ નહીં. હું હવે કામના ઢવડા કરવા તમારી મા હારે રહેવાની નથી. મારી કાંઈ કદર કિંમત કોઈએ કરી નથી અને મારે હવે રહેવું નથી. મારું જયા પાર્વતી વ્રતનું ઉજવણું જેવું તેવું કરી નાખ્યું ને અત્યારે તો બધા ફૂલે કે સેડા.
હું મંડાણી છો નોખું થાવું નોખું થાવું. આપણી દીકરી મોટી થઈ, આપણી ગગી, ગગીની સગાઈની વાત હાલે છે, એમ કંઈ નોખું થોડું થઈ જવાય?
તે ભલેની સગાઈની વાત હાલે તો ઈ તો સગાયું થાય. સગાઈ થાવા જેવડા દીકરા દીકરી થાય ત્યાં સુધીમાં તો આપણે નોખું થઈ જ જવું પડે. એટલા વરસ મેં બધાને હાંસવા હું ભેગી રહી, હું હારી જ કહેવાઉં.
એ બધા હારા જ છે, તારા ને તારા વખાણ કરીમાં તને કાંઈ કોઈ વાતનું દુઃખ નથી. ઘર હોય ને બધું હોય, ક્યારેક કોકે કાંઈક કીધું હોય તો એને માથે લઈને નોય બેહી રહેવાનું.
એ મેં કાંઈ માથે નથી લીધું, હું કાંઈ માથે લઈને નથી બેહતી. મારે હવે નોખું થવું છે. હું હવે તમારી માથે હાવ કવરાઈ ગઈ છું. તમારી માં નીકળી ઓલી નાની બાઈને જ ભાળે છે. મારે હવે રહેવું નથી. જો અહીંયા હું તમને કહી દઉં છું, ઘેરે જઈને કાંઈ માથાકૂટ ન કરતા. ઘેરે જઈને બધાને કહી દેજો કે અમે થાઈશ હવે નોખા.
તે તો પણ નોખા થવાનો ને ઉપાડો લીધો, સમજતી હું નથી એ કઈ વાતે. આપણી ગગીની સગાઈની વાત હાલે છે, છોકરાઓને મોટું ભણતર આવી ગયું, કામ ધંધામાં કાંઈ છે નહીં, બધું જોવું પડે.
એ બધું થઈ જાહે. હું તમ તારે ધમ ધોકાર મશીન હકારી અને મને ભલે સિંગલ રૂમમાં ભાડે રાખશો તો સિંગલ રૂમમાં રહી હું, પણ તમારી માં ભેગું હવે મારે રહેવું નથી.
મશીનવાળી, તે કોઈ દી મશીનનું કામ કર્યું છે તે તું ધમધોકાર મશીન કરી અહીંયા આવી તે દુની ટેસડા કરસ તું. તને જ્યાં ફરવા જાવ હોય ત્યાં લઈ જાઉં છું, તારે જે ખાવું હોય એ ખવડાવું છું, નથી કામની ભી તોય તું કામ કામ હું કર્યા કરો છો?
એ મને કામની ભીં છે ને એવી તો દુનિયામાં કોઈ બાયુને કામની ભીં નહીં હોય. તમારી માય કામા કૂટી, તમારા નાના ભાઈની વવે કામા કૂટી. હું આખા ઘરનો ઢવડો કરું છું એ તો તમને કોઈને દેખાતું જ નથી. મારે કાંઈ સાંભળવું નથી હવે કોઈનું. ઘરે જઈને કહી દેજો કે હવે અમે થાઈસ ન ખાય એમ.
એ ભગવાન, આ વિડીયો જોવાવાળા આ બાઈને કંઈક સમજાવો, એમ કાંઈ નોખું થઈ જવાય? ગગીની સગાઈની વાત હાલે છે, ઓલી અ, નાના ભાઈને લગ્નને હજી વરહદી થયું છે, તો એમ કાંઈ નોખું થઈ જવાય? તમે કમેન્ટમાં લખો કે અમારે નોખું થવાય કે નહીં, અને આ બાઈને કંઈક સમજાવો તમે, અને વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.